જો તમારા ઘરે 8 વર્ષથી જૂનું અને ટેક્સ ન ભરાયેલું કોઈ મોટું વાહન હોય તો સાવધાન! સરકાર હવે આવા વાહન માલિકો સામે કડક કાર્યવાહી કરવાના મૂડમાં છે. વાહન વ્યવહાર વિભાગ દ્વારા જણાવ્યા મુજબ, ગુજરાતભરમાં જૂના વાહનો પર લાખો કરોડો રૂપિયાનું ટેક્સ બાકી બોલી રહ્યો છે. જો આવા વાહનો આરટીઓ દ્વારા પકડાશે તો તેને સીધા સ્ક્રેપ સેન્ટરમાં મોકલી દેવામાં આવશે અને બાકી રહેલો ટેક્સ પણ વસૂલવામાં આવશે. ભારત સરકારે પ્રદૂષણ ઘટાડવા, માર્ગ સલામતી સુધારવા અને ઓટોમોબાઈલ ઉદ્યોગને નવો વેગ આપવા માટે વાહન સ્ક્રેપેજ પોલિસી અમલમાં મૂકી છે. આ પોલિસી અંતર્ગત જૂના અને અનફિટ વાહનોનો પર્યાવરણને નુકસાન ન થાય તે રીતે વૈજ્ઞાનિક પદ્ધતિથી નિકાલ કરવામાં આવે છે. જૂના અને પ્રદૂષણ ફેલાવતા વાહનોને દૂર કરીને પર્યાવરણને સ્વચ્છ બનાવવાની મુખ્ય ઉદ્દેશ છે. અનફિટ વાહનોનો યોગ્ય અને સલામત રીતે ભંગાણમાં ફેરવવાનો ઉદ્દેશ છે. જો તમે સ્વેચ્છાએ તમારું 8 વર્ષથી જૂનું મોટું વાહન સરકાર માન્ય રજિસ્ટર્ડ વ્હીકલ સ્ક્રેપિંગ ફેસિલિટી સેન્ટરમાં સ્ક્રેપ કરાવો છો, તો સરકાર તમને ઘણા નાણાકીય પ્રોત્સાહનો આપે છે. 8 વર્ષથી જૂના માલવાહક વાહન, બસ, મેક્સી કેબ અને કન્સ્ટ્રક્શન ઇક્વિપમેન્ટ જેવા વાહનો જો 30 એપ્રિલ 2026 સુધીમાં સ્ક્રેપ કરાવાશે તો બાકી રહેલો ટેક્સ, પેનલ્ટી, વ્યાજ અને અન્ય દંડ સંપૂર્ણપણે માફ થશે. સ્ક્રેપિંગ સેન્ટર દ્વારા ઇસ્યુ કરાયેલા ડિપોઝિટ સર્ટિફિકેટ બતાવીને નવું વાહન ખરીદવા પર ઓટોમોબાઈલ કંપનીઓ 5% સુધીનું વધારાનું ડિસ્કાઉન્ટ આપે છે. નવા વાહન પર લાગતા રોડ ટેક્સમાં પણ 15% સુધીની છૂટ મળે છે. નવા વાહનની નોંધણી ફી પણ માફ કરવામાં આવે છે. ગુજરાતભરના મોટાભાગના જિલ્લાઓમાં વર્ષોથી કરોડો રૂપિયાની કરવેરાની વસૂલાત બાકી બોલી રહી છે. વારંવારની સૂચનાઓ છતાં ટેક્સ ન ભરનાર માલિકો સામે તંત્ર હવે કડક બન્યું છે. જો તમારી 8 વર્ષ જૂની ગાડી આરટીઓ દ્વારા પકડાશે તો તેને સીધી જ સ્ક્રેપમાં મોકલી દેવાની કડક કાર્યવાહી હાથ ધરવામાં આવશે. વાહન સ્ક્રેપ થયા પછી પણ જો બાકી રહેલો ટેક્સ નહીં ભરો તો તમારી મિલકત પર બોજો ચડાવવામાં આવશે.